ધરમપુરના બીલપુડી ડુંગરપાડા ફળિયામાં સરગવાના ઝાડ ઉપર કામ કરતી વેળાએ ત્રેપન વર્ષીય ઇસમને કરંટ લાગતા મોત થયું. ધરમપુરના બીલપુડી ડુંગરપાડા ફળિયામાં રહેતા કમલેશ અરવિંદભાઈ પાડવી, જેઓ તેમના ઘર નજીકથી પસાર થતી વીજ લાઇન ઉપર સરગવાના વૃક્ષની ડાળીઓ અડતી હોય, જેને તેઓ ઝાડ ઉપર કાપવા માટે ચડ્યા હતા, જે દરમિયાન ઘરના આશરે બસો મીટર ઉપર આવેલી વીજ લાઇનની ડીપી પર ધડાકો થતાં કમલેશ અરવિંદભાઈ પાડવી ઝાડ ઉપરથી ઘરના આવેલા પતરા પર પડ્યા હતા, જેને લઈ પરિવાર તેમની પાસે જઈ જોતા તેમને કરંટ લાગ્યો હોવાનું જાણવા મળ્યું હતું. તાત્કાલિક ધોરણે ખાનગી વાહન મારફતે ધરમપુર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ ધરમપુર પોલીસને જાણ થતાં પોલીસે લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી આકસ્મિક મોત અંગે ફરિયાદ દાખલ કરી છે.